નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 1-1-2026, વાર ગુરુવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1295થી 1570 રૂપિયા, હળવદ 1200થી 1570 રૂપિયા, વાંકાનેર 1100થી 1585 રૂપિયા, મોરબી 1300થી 1600 રૂપિયા, બોટાદ 1105થી 1600 રૂપિયા, અમરેલી 800થી 1591 રૂપિયા, ગોંડલ 1201થી 1581 રૂપિયા, તળાજા 1089થી 1555 રૂપિયા, જામનગર 1000થી 1555 રૂપિયા, જેતપુર 1174થી 1561 રૂપિયા, ભાવનગર 1100થી 1532 રૂપિયા, વિસનગર 1100થી 1560 રૂપિયા, મોડાસા 1335થી 1510 રૂપિયા, મહુવા 935થી 1512 રૂપિયા, વિજાપુર 1200થી 1551 રૂપિયા, ધ્રોલ 1010થી 1528 રૂપિયા, જુનાગઢ 1255થી 1565 રૂપિયા, જસદણ 1200થી 1540 રૂપિયા, કાલાવાડ 1100થી 1555 રૂપિયા, બાબરા 1290થી 1607 રૂપિયા.